નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં શ્રી વાગડ સાત ચોવીસી Jain Samaj ભુજ આયોજિત સરસ્વતી અભિવાદન સમારોહ એક નઈ ઉડાન ખૂબ જ દબદબાભેર અને સુંદર વ્યવસ્થાપન સાથે આયોજન કરાયું. સવારથી રાત્રિ સુધી સમગ્ર સમય દરમિયાન સમાજના પરિવારોએ મોટી સંખ્યામાં હાજરી આપી. જુઓ ખાસ અહેવાલ. શ્રી વાગડ સાત ચોવીસી Jain Samaj ભુજ આયોજિત સરસ્વતી અભિવાદન સમારોહ એક નઈ ઉડાન વર્ષ 2021-22 તથા 2022-23માં પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા યોજાયો હતો. માંડવી પાસે આવેલ શ્રી વીરાયતન એન્જિનિયરિંગ કોલેજ જખણિયાના વિશાળ અને સુંદર ઓડિટોરિયમમાં આ દબદબાભર્યો સમારંભ યોજાયો હતો. સમારંભના અધ્યક્ષ સ્થાને કૈલાશભાઈ દલીચંદભાઈ મહેતા રહ્યા હતા અને સમારોહના અતિથિ વિશેષ જીગર કનકભાઈ મહેતા, પ્રિયેશભાઈ જયસુખલાલ વોરા, જયેશભાઈ ચમનલાલ ચંદુરા તથા પ્રકાશભાઈ હરસુખલાલ વોરા રહ્યા હતા. રવિવારના સવારના 7 વાગ્યે ભુજથી સમારંભના સ્થળે સાત બસ તથા લગભગ 50થી વધુ ફોર વ્હીલરમાં 500થી વધુ સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનોએ પ્રસ્થાન કર્યું હતું અને સવારથી ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારના 7થી રાતના 11 વાગ્યા સુધી ચાલેલ વિવિધ કાર્યક્રમો તથા સન્માન સમારંભમાં દરેક ભાઈઓએ ખૂબ જ સમયસર પૂરેપૂરી સંખ્યામાં સતત હાજર રહી આ કાર્યક્રમને મનભેર માણ્યો હતો. સમારોહનું ઉદ્ઘાટન સવારે 10 વાગ્યે દીપ પ્રાગટ્યથી કરાયું હતું, જેમાં સાધ્વીજી શીલાપીજી તથા મહેમાનો જોડાયા હતા અને પરીક્ષાઓમાં પાસ થઈ સિદ્ધિ પ્રાપ્ત વિદ્યાર્થીઓને સુંદર ભેટો આપી સન્માનિત કરાયા હતા અને આ સમારંભ માટે દાન આપનાર વિવિધ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. બપોરના સ્વરૂચિ ભોજન બાદ દ્વિતીય સેશનમાં પણ વિદ્યાર્થીઓના સન્માન કરાયા હતા અને સમારંભમાં પ્રમુખ તથા અતિથિ વિશેષના સન્માન બાદ તેઓએ પ્રતિભાવ આપી અને વિદ્યાર્થીઓને મોટિવેશનલ સ્પીચ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું.
કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌના મનોરંજન માટે જાદુગરે જાદુના ખેલ દ્વારા સૌને પ્રભાવિત કર્યા હતા. ત્રીજા સેશનમાં શુભારંભ ગ્રુપનું નાટક વાઇફ મારી વન્ડરફુલ નાટકે સૌના દિલ જીતી લીધા હતા. કાર્યક્રમના અંતે best senior citizen male female, best male female couple child, best boy girl વગેરેની પસંદગી કરી અને તેમને ઇનામો આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમ દરમિયાન ભુજથી સમેત શિખરજીની યાત્રા માટે મુખ્ય દાતા એડી મહેતા પરિવારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રાજન મહેતા રોટરી ક્લબ ભુજના પ્રેસિડેન્ટ બન્યા તે માટે તેમને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ શિક્ષામાં ઉત્તીર્ણ થનાર એલએલબીમાં એક, એમબીએમાં ચાર, એમકોમમાં ત્રણ, એમઈડીમાં એક, એમઈડીમાં એક, માસ્ટર ઓફ લોમાં એક, એમસીએમાં એક, બેચલર ઓફ ફાર્મસીમાં એક, બેચલર ઓફ આર્કિટેક્ટમાં એક, માસ્ટર ઓફ ફિઝિયોથેરાપીમાં એક, એમએસ ઓફ બિઝનેસ એનાલિટિક્સ યુએસએમાં એક, સીએમાં છ, એમડી મેડિસિનમાં એક, લાઇફસ્ટાઇલ બિઝનેસ મેનેજમેન્ટમાં એક, એન્જિનિયરિંગ ઓફ પ્લાસ્ટિક ટેકનોલોજીમાં એક, પોસ્ટ ગ્રેજ્યુએટ કોમ્પ્યુટર એપ્લિકેશનમાં એક, એમબીબીએસમાં એક તેમ ઉત્તીર્ણ થનાર સૌ વિદ્યાર્થીઓના સન્માન કરાયા હતા તથા અન્ય ધોરણ 1થી 12 ધોરણમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું હતું. સન્માન બાદ વિદ્યાર્થીઓએ પ્રતિભાવો આપ્યા હતા.
મારું નામ સમકિત મનોજભાઈ વોરા છે. મારા મમ્મીનું નામ લતાબેન વોરા છે અને હું એમબીબીએસ કર્યું છે મેં એનએચએલ મેડિકલ કોલેજથી, અમદાવાદ. આગળ હવે મારે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં મેડિસિનની લાઈન લેવાની ભાવના છે. મારે અહીંયા પહોંચવામાં મારા મમ્મી પપ્પા, મારા દાદી, મારા સિસ્ટર, બધાનું મોટિવેશન, મારા પાછળના ગુરુજી, મારા આ સમાજનો સરસ્વતી સન્માન, યુવા ગ્રુપનો સરસ્વતી સન્માન એ એક દર વર્ષે એક પ્રેરણા દે, એક મોટિવેશન દે કે તમે એડ્યુકેશનમાં આગળ વધો, તમે મહેનત કરો. આખો વર્ષ આ મોમેન્ટ માટે અમે વાટ જોતા હોઈએ કે ક્યારે અમારું સન્માન થશે ને અમને અમારા જે એફર્ટ્સ છે એડ્યુકેશનમાં એના માટે અમને એક અવોર્ડ મળશે કે એક અપ્રિસિએશન મળશે.
સો મારું નામ મિલાપ દિલીપ મહેતા છે. મારા મધરનું નામ વર્ષાબેન દિલીપભાઈ મહેતા છે અને મારા ફાધરનું નામ દિલીપ કિશોરચંદ્ર મહેતા છે. હંમેશા મને સારું જ લાગે જ્યારે પણ મને સીએના બદલે સન્માન મળે છે. ઇવન હું આ સમાજનો અને મારા પરિવારનો આભારી માનીશ અને મારા પ્રેરણા સ્ત્રોત મારા મમ્મી અને પપ્પા જ હતા કે જે પણ સારી રીતે એજ્યુકેટ થયા, તો મને પણ એમના ઉપરથી જ પ્રેરણા મળી કે મારે એજ્યુકેશન ફિલ્ડમાં જરાક આગળ વધું અને કોઈક સારી ડિગ્રી મેળવું, જેથી મારે કરિયર વાઇઝ બી સક્સેસ મળે મને.
મારું નામ મહેતાજીના મિલનભાઈ છે. મમ્મીનું નામ બીનાબેન મિલનભાઈ મહેતા છે. મેં Bachelors of Engineering Plastic and ટેકનોલોજીમાં પાસ આઉટ કરેલું છે અમદાવાદથી અને અત્યારે મેં પેટ બોટલ્સ મેન્યુફેક્ચરિંગનું પ્લાન્ટ નાખેલ છે.
તમે એન્જિનિયરિંગનું જાઓ તો તમને મગજમાં બે ચાર ડિગ્રી જ આવશે, જેમ કે કોમ્પ્યુટર છે, પછી આવશે મેકેનિકલ, સિવિલ, એમ જ આવશે. કોઈએ આમ પ્લાસ્ટિકનું નામ બી નહીં સાંભળ્યું હોય. પણ હકીકતમાં એન્જિનિયરમાં સમજી લો ને 100થી ઉપર ઢગલો, ઢગલામાં ઢગલો એન્જિનિયર. તમે જે ફિલ્ડમાં જાઓ એ ફિલ્ડમાં તમે એન્જિનિયરિંગ કરી શકો છો. અને બીજું હતું કે મને એ લાઈન ક્યાંથી કે મને એમ થયું કે મારે મેન્યુફેક્ચરિંગ લાઇનમાં કે ફેક્ટરી સેટઅપ કરવી છે, એના માટે થઈને મેં પ્લાસ્ટિક એન્જિનિયરિંગ ચૂઝ કર્યું અને મને લાગ્યું કે આ સ્કોપ સારો હશે આ ફ્યુચરમાં.
કેવી ચાલે ફેક્ટરી તમારી?
જસ્ટ મેં ચાલુ જ કરી છે હજી.
હું વિધિ બીના મિલન મહેતા, chartered accountant. I have cleared my CA in December 2021 and I am very thankful to Kutch Vagad સાત ચોવીસી Jain Samaj કે જેણે આજે અમને એપ્રિશિએટ કર્યા. અને મારા કચ્છ વાગડ સાત ચોવીસી જૈન સમાજનો બહુ જ મોટો ફાળો છે મારું સીએ કમ્પ્લીટ કરવામાં, because મેં સીએ પણ આપણા સમાજની હોસ્ટેલમાં રહીને જ પૂરું કર્યું હતું. સો હું વર્ધમાન જૈન બોર્ડિંગ સંકુલનો પણ અત્યારે આજથી ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને સમાજનો ખૂબ ખૂબ આભારી છું.
નામ ને મધરનું નામ?
મારા ફાધરનું નામ મિલન મહેતા. He is an engineering and my mother Meena Mehta.
આ ખૂબ દબદબાભેર યોજાયેલ કાર્યક્રમમાં સમાજના પરિવારોએ દરેકે ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ઉચ્ચ કેટેગરીના આ સુંદર વ્યવસ્થાપન સાથે જોડાયેલ સરસ્વતી અભિવાદન સમારોહમાં ભુજના યુવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન રિદ્ધિ કેવલ મહેતા, પ્રિન્સી સ્નેહ મહેતા, દર્શી મુકેશ ગઢેચા, રાજન લલિતભાઈ મહેતા, રીતેશ રસિકલાલભાઈ સંઘવીએ ખૂબ જ સુંદર રીતે કર્યું હતું. આ કાર્યક્રમના પ્રમુખ તથા મહેમાનોએ પ્રતિભાવમાં જણાવ્યું કે
Myself Kailash Mehta. I am a founder of KD Group, Maruti Suzuki and Hero Business we have. આ સંસ્થાએ અમને એક મોકો આપ્યો કે જે અમારા સમાજનું ગૌરવ છે, જે ભવિષ્ય છે અમારું, એ છોકરાઓનું અમને સન્માન કરવાનો મોકો મળ્યો, તેથી અમને ખૂબ ખુશીની લાગણી થાય છે. સમાજની અંદર હજી પણ આઈએએસ, આઈપીએસ અને એનાથી પણ સારી પોસ્ટ ઉપર આપણા છોકરાઓ હોવા જોઈએ, જેથી કરીને સમાજનો ક્યારે પણ કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન આપણે ઉપાડી શકીએ અને આપણે સમાજના સારા કાર્ય બી કરાવી શકીએ. એવી મારી બિલકુલ ઈચ્છા છે કે ભાઈ, સમાજના છોકરાઓ હજી પણ આગળ વધે. હતી સમાજ ક્યારે પણ, જ્યારે પણ એજ્યુકેશન ક્ષેત્રમાં કોઈ પણ જાતનું સહકાર ફાઇનાન્શિયલી અથવા તો ફિઝિકલી જ્યારે પણ માંગશે તો હું ઓલવેઝ તત્પર રહીશ સમાજને અને સમાજના છોકરાઓને હેલ્પ કરવા માટે.
પહેલાં તો આભાર વ્યક્ત કરવું પડે અમારે, ખાસ કરીને કે અમને એક નાની ઉંમરમાં અમને એક લાયક સમજી અને વાગડ સાત ચોવીસી સમાજે એક ગેસ્ટ, ચીફ ગેસ્ટ તરીકે આજે અમને ઇન્વાઇટ કર્યા છે. સો એ બદલ ખૂબ ખૂબ આભાર સમસ્ત વાગડ સમાજ 24 સાત ચોવીસીનો. છેલ્લા 10 વર્ષની વાત કરીએ અગર કે ભૂકંપ પછી ટોટલ 20 વર્ષ થઈ ગયા, પણ 10 વર્ષમાં જે પણ ચેન્જીસ કચ્છ લેવલે, ભુજ લેવલે એજ્યુકેશનમાં આવ્યા છે, I think બહુ ઓછા લોકોને પહેલાં જે બહાર જવાની જરૂરત પડતી હતી, હવે બહાર પડે છે કે એટલીસ્ટ એ લોકોને પ્રાઇમરી એજ્યુકેશન કે હાયર એજ્યુકેશન કરવું હોય તો 12th સુધી સારું અહીંયા કરી અને બારે પોતા માટે જે અમદાવાદથી કરી આગળ બોમ્બે કે ઓવરસીઝ જઈ શકે છે. અને એ સુવિધાઓ પહેલાં કરતાં અત્યંત સારી છે. જ્યારે અમે બી સ્કૂલમાં હતા એની કરતાં કમ્પેરમાં ઘણું સારું છે અત્યારે. નવીનભાઈ, બે વસ્તુ છે કે અર્નિંગ છે ને, અત્યારનો સોર્સ કેવું છે કે તમારી પાસે ટેલેન્ટ અને સ્કોપ છે તો અર્નિંગ ઓટોમેટિક છે, એક મશીન છે આજની તારીખે. ફ્યુચર માટે જેમ અત્યારે પ્રિયેશભાઈએ કહ્યું કે એઆઈ એક ફ્યુચર છે, સાથે સાથે બે વસ્તુ બીજી જોવાની વસ્તુ છે કે આ કૈલાશભાઈના કહેવા પ્રમાણે જે એ આઈએસ કે જે બધી કેટેગરીની જે સ્ટડીઝ છે કે જ્યાં છોકરાઓ આપણા સમાજમાંથી જે આગળ નથી ક્યારે પણ પ્રયત્ન કરી રહ્યા, હું પોલિટિક્સની વાત નથી કરતો, આનામાં જાય સિવિલ સર્વિસીસમાં, તો એનામાં એટલીસ્ટ બાકીની આવતી 10 વર્ષ અથવા બે પેઢી જે નેક્સ્ટ છે દાયકાની, તો એ લોકોને પણ એમાં ઓપ્શન મળશે. સાથે સાથે એક તમે અત્યારે કદાચ તમને થોડું આઈડિયા હશે કે ઈ સ્પોર્ટ્સ આવતા 2 દાયકા માટે, 20 વર્ષ માટે બહુ જ મોટો સ્કોપ છે. એના માટે નાનું ઉદાહરણ આપું કે ભુજનો એક વ્યક્તિ છે યશ ઠક્કર કરીને, કે જે કદાચ કોઈ આપણા સમાજ આટલામાંથી કોઈ જાણતું બી નહીં હોય, કે જે ઇન્ડિયા લેવલે રમી રહ્યો છે. અને I think હું એક્ઝામ્પલ આપું તો એની મહિનાની આવક 25થી 30 લાખ રૂપિયા છે, જેની ઉંમર છે 25 કે 24 વર્ષ ખાલી. આ બધી જ વસ્તુઓમાં પણ સ્કોપ છે. ખાલી આજે ફોન્સ છે, સ્માર્ટફોન્સ છે ને, તો એ કદાચ નેગેટિવ વસ્તુની જગ્યાએ પોઝિટિવ પણ છે. જો તમારી પાસે ટેલેન્ટ છે તો તમે કોઈ પણ વસ્તુમાંથી પૈસા કમાવા માટે તમારા પરિવારને સક્ષમ કરી શકો છો, એને સ્થાયી અથવા તો એમને બહુ સારી લાઈફ આપી શકો છો.
હું જ્યારે ભણતો તેનાથી હાલની પરિસ્થિતિ ઘણી સારી છે અને હજી પણ ઘણી પ્રગતિ અને ઘણા એજ્યુકેશનનું મહત્ત્વ સમાજમાં વધવું જોઈએ એવા પ્રયત્નો સમાજે કરવા જોઈએ. અને જે આજે આ સરસ્વતી સન્માન કરે છે સમાજ, જેનો હું પણ એક ઉપપ્રમુખ છું અને પાર્ટ છું એ પ્રોગ્રામના મેનેજિંગ કમિટીનો, તો એ છોકરાઓને બુસ્ટઅપ કરવાથી એની મહત્વાકાંક્ષા, એને આગળ ભણવાની પ્રેરણા મળે અને સારામાં સારું માર્ગદર્શન એને મળે. સમાજમાં જ્યાં ભણતર અથવા તો જ્યાં એજ્યુકેશન ફેસિલિટીઝ અવેલેબલ છે એ જગ્યાએ આપણી હોસ્ટેલ અત્યારે અમદાવાદને ત્યાં તો થઈ જ ગઈ છે, તો બોમ્બેમાં નથી. તો એવી જગ્યાએ જ્યાં અવેલેબિલિટી ઓફ એજ્યુકેશન હોય ત્યાં આપણી સંસ્થા હોય તો આપણા છોકરાઓને ભણવામાં સારું પડે. હવે પછીના 10 વર્ષનું ફ્યુચર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજીનું છે અને એમાં આગળ વધવું જોઈએ.
શ્રી વાગડ સાત ચોવીસી Jain Samaj ભુજના પ્રમુખ વિનોદ મહેતા સાથે મંત્રીઓ કમલ હરસુખભાઈ વોરા, જયેશ કાંતિલાલ સંઘવી સાથે કારોબારીના 16 સદસ્યો તથા અનેક યુવાનોએ દિવસ રાત મહેનત કરી સુંદર વ્યવસ્થા ઊભી કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભુજના આરાધના ભવન જૈન સંઘના કમલનયન મહેતા સાથે ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યોએ ખાસ હાજરી આપી હતી. આભાર વિધિ કમલ વોરાએ કરી હતી.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.